નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો જયદેવસિંહ ચુડાસમાને, શેર માર્કેટના નિષ્ણાંત છે. તમે એમને વારંવાર અલગ અલગ માધ્યમો પર સાંભળતા રહો છો. અને આજે મારો પહેલો પ્રશ્ન બહુ જ સ્વાભાવિક રીતે એ છે જયદેવસિંહ કે જ્યારે ફેબ્રુઆરીનો બે હજાર વીસનો કે એકવીસનો સમય હતો, કોરોનાનો સમય હતો, ત્યારે બહુ સ્વાભાવિક કારણો સમજમાં આવતું હતું કે ભાઈ કોરોના છે, વૈશ્વિક બજાર બંધ છે, ચારે બાજુ ખરાબ પરિસ્થિતિ છે, એટલે માર્કેટ ડાઉન છે. અત્યારે કેમ માર્કેટ રેકોર્ડ તોડી રહ્યું છે ડાઉન જવામાં?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે અને આજે ફેબ્રુઆરી મહિનાનો અંતિમ દિવસ છે અને તે દરમિયાન એવી હિસ્ટ્રી બની છે કે અઠ્યાવીસ વર્ષમાં પહેલી વખત એવું થયું હોય કે સતત પાંચ મહિનાથી ભારતીય શેરબજાર ઘટતા ક્રમે હોય. તો આ ટાઈપની જે હિસ્ટ્રી છે તે અઠ્યાવીસ વર્ષમાં પ્રથમ વખત જોવામાં આવી છે અને તેની પાછળના જો મૂળભૂત કારણો હોય તો સ્થાનિક કારણો પણ એટલા જવાબદાર છે અને વૈશ્વિક કારણો પણ એટલા જવાબદાર છે.
હમ
પ્રથમ તો વૈશ્વિક વૈશ્વિક કારણોની જો વાત કરવા જઈએ તો વીસમી જાન્યુઆરીએ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે કાર્યભાર સંભાળ્યો પછી તેમણે પ્રી ઇલેક્શન અમેરિકન નાગરિકોને વચનો આપ્યા હતા કે હું સત્તામાં આવીશ તો આ રીત આ આવું કરીશ કે એક્સ વાય ઝેડ જે બી હોય. તો સત્તામાં આવતા પહેલાં પ્રજામાં જે વાયદા કરવા એ વસ્તુ અલગ છે. હું તમને એક ઉદાહરણ સાથે કહીશ કે અમેરિકન પ્રેસિડેન્ટ એવું કહી રહ્યા છે કે હું અમે અમે સત્તામાં આવીશું તો મેક્સિકન સિટીઝન જે અમેરિકામાં જે ગેરકાયદેસર રીતે વસે છે તો તેમને અમે સંપૂર્ણપણે દેશ નિકાલ આપીશું. તો ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી એવી છે કે મેક્સિકન લોકો અમેરિકામાં જે રીતનું કામ કરે છે તેવું તે રીતનું કામ અમેરિકન નાગરિકો કરી શકે તેવું શક્ય જ નથી. તો અમેરિકન પ્રેસિડેન્ટ માટે સત્તામાં આવતા પહેલાં બોલવું વસ્તુ અલગ છે અને સત્તામાં આવ્યા પછી નિભાવવું અલગ છે. એવી જ રીતે તે ભારત માટે એવી વાત કરે છે કે એચ વન બી વિઝા છે તેના નિયમોમાં તે કડકાઈ કરશે. તો તેમના માટે એટલું અઘરું છે કે આઈટીના જે ભારતીય ટેકનોલો ટેકનોક્રેટ માણસો છે અને આટલા લાર્જ સ્કેલ ઉપર અમેરિકામાં તેઓ રોજગારી ઊભી કરવાની વાત કરે તો અમેરિકામાં એટલો સ્કિલ સ્ટાફ મળે જ નહીં. મતલબ કે ભારત અમેરિકન IT અને ટેકનોલોજી કંપનીમાં જે ભારતીયોનું જે સ્થાન છે તે અમેરિકન પ્રેસિડેન્ટ ઈચ્છે તો પણ તેઓ નિકાળી શકે તેમ નથી, કારણ કે તેમની જે ડિપેન્ડન્સી છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો પ્રી ઇલેક્શન વાયદા કરવા એ વસ્તુ જુદી છે અને સત્તામાં આવ્યા પછી તેને ઇમ્પ્લિમેન્ટ કરવા એ ખૂબ જ અઘરી વસ્તુ છે. આવનારા ચાર છ મહિના દરમિયાન અમેરિકન પ્રેસિડેન્ટને ચોક્કસપણે આ તમામ વસ્તુઓ રિયલાઇઝ થશે કે ગ્રાઉન્ડ લેવલે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવી તે અઘરી છે અને તેઓ જડતાપૂર્વક જો વળગી રહેશે તો અમેરિ અમેરિકાને જ તેઓ કદાચ નુકસાન પહોંચાડશે.
હમ ઓકે, અને શું તમે એવું માનો છો કે આ બધા નીતિ નિયમો ને કાયદો કાનૂન છે એ ભારતના માર્કેટ પર આટલી અસર કરી રહ્યું છે? કેમ કે એફઆઈઆઈ જે નીકળી રહ્યા છે, ફોરેનના ઇન્વેસ્ટર્સ, એમને આ ઓક્ટોબરથી આખો આ ટ્રેન્ડ છે, એટલે I think લગભગ સપ્ટેમ્બરમાં ઓલ ટાઈમ હાઈ ગયું માર્કેટ અને પછી ત્યારથી ડાઉન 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 જઈ રહ્યું છે. તો એફઆઈઆઈ સિવાય બીજા એવા સ્થાનિક કયા કારણો છે? કેમ કે આમ જોવા જઈએ તો સીધી રીતે કોઈ એવા સમાચાર નથી કે જે જોઈને આપણને એવું લાગે કે આ રીઝન છે એને કારણે માર્કેટ આટલું ડાઉન છે.
આપની વાત બિલકુલ સાચી છે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જે સેન્સેક્સ અને નિફ્ટી તેના સર્વોચ્ચ શિખર ઉપર હતા અને ત્યાર પછી વિદેશી રોકાણકારોની સતત વેચવાલી ભારતીય શેરબજારમાં હાવી થતી જોવા મળી. તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી જે વેચવાલી હતી તે તો આપણને કદાચ થોડો ઘણો મહદઅંશે ખ્યાલ પણ આવતો હતો કે ભાઈ, ખૂબ જ મોટા પાયા પર વેચવાલી છે, પણ સ્થાનિક લિક્વિડિટીના જોર ઉપર ભારતીય શેરબજાર થોડુંક સ્ટ્રેન્થમાં હતું. પણ જાન્યુઆરી ફેબ્રુઆરી પછીની વાત કરવા જઈએ તો તેમાં પણ વિદેશી રોકાણકારોની જે વેચવાલી છે તે હજી સુધી અટકી પણ નથી અને હજી પણ આગળ ઉપરના સમયમાં સ્થાનિક રોકાણકારોનો વિશ્વાસ ને જે આશા છે તે તેમાં થોડુંક મતલબ ડિફિકલ્ટી જોવા મળશે, તો હજી હાલની પરિસ્થિતિ છે તેનાથી પણ આગળ ઉપર થોડીક ખરાબી જોવા મળી શકે તેમ છે. હું તમને કહીશ કે સ્થાનિક કારણો કઈ રીતે જવાબદાર છે, તો તમને ચાર પાંચ ઉત્કૃષ્ટ ઉદાહરણ આપીશ કે આપણે ત્યાં પણ અત્યારે જે કેન્દ્રમાં જે સરકાર બેઠી છે તેના આજે અગિયાર વર્ષ થયા.
હમ
આજથી અગિયાર વર્ષ પહેલાં, મતલબ કે હું તમને ઉદાહરણ સાથે આપીશ કે સપ્ટેમ્બર બે હજાર તેરમાં હાલના જે વડાપ્રધાન છે તેમની ભાજપનું ગોવામાં અધિવેશન હતું ત્યારે તેમની વરણી કરવામાં આવી હતી અને એ જે વરણી કરવામાં આવી ત્યારે તેમણે પણ ઘણા બધા વાયદાઓ કર્યા હતા.
યસ.
પણ હું આજે તમને જે વાત કરીશ એ માત્ર બિઝનેસ સંલગ્ન વાયદાઓની વાત કરીશ. તો તેમાં તેમણે વાત કરી હતી કે જીડીપી, કે ભાઈ અમે આગામી સમયમાં સત્તા પર આવીશું તો આપણો જે જીડીપી છે તેને અમે ડબલ ડિજિટમાં લઈ જઈશું અને ત્યાં ટકાવી રાખીશું.
હમ ડબલ.
આજે પરિસ્થિતિ એવી છે કે આપણા કાર્યક્રમની શરૂઆત થઈ તેના થોડાક સમય પહેલાં જ જીડીપીના જે આંકડા આવ્યા છે તે છ પોઈન્ટ બેના આવ્યા છે. મતલબ કે છના જીડીપી ઉપર આપણે ટકવું પણ અત્યારે મુશ્કેલ થઈ ચૂક્યું છે. તો વાસ્તવિક આંકડા છે તે વચન વિરુદ્ધ વાસ્તવિકતા દર્શાવી રહ્યા છે. ત્યારબાદ ડોલર સામે રૂપિયાની ચાલની વાત કરવા જઈએ તો સપ્ટેમ્બર બે હજાર તેરમાં આપણા વડાપ્રધાનની જે વરણી થઈ તે વખતે ડોલરનો જે ભાવ હતો તે તેતાલીસ ચુમ્માલીસની આસપાસ હતો અને આજે અગિયાર વર્ષે એવી પરિસ્થિતિ થઈ કે જે ડોલર છે તે અઠ્યાસી નેવ્યાસી રૂપિયા ઉપર પહોંચી ચૂક્યો છે.
હમ
મતલબ કે ડોલર ડોલરની સામે રૂપિયો લાઈફ ટાઈમ નીચલા સ્તર પર આવી ચૂક્યો છે. તો આ આ તમામ વસ્તુઓ છે તે ગ્રાઉન્ડ લેવલ પર જોવા જઈએ તો ખૂબ જ ખરાબ બાબત ગણી શકાય અને તેનું જ અત્યારે નેગેટિવ રિફ્લેક્શન સ્ટોક માર્કેટમાં પણ જોવા મળી રહ્યું છે. અને હાલમાં જોવા જઈએ તો સ્થાનિક લોકોમાં જે કચવાટ છે તેની હું તમને વાત કરીશ કે કોઈ પણ નાનાથી સામાન્ય માણસને અત્યારે બિઝનેસ કરવો હોય તો અતિશય મુશ્કેલ બની ચૂક્યું છે. ખાસ કરીને ઇઝ ઓફ ડુઈંગની જો વાત કરવા જઈએ તો તેમાં પણ અત્યારે ઘણી બધી ખામીઓ જોવા મળી રહી છે.
હમ
હું આજે નાના નાના વેપારીઓ, આપણે અમદાવાદ સંલગ્ન નાના મોટા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે તેને છેલ્લા એક વર્ષ દરમિયાન મારે મળવાનું થતું હોય છે અવારનવાર, તો તેઓ મને સતત એવું વાત કરી રહ્યા છે કે અત્યારે બિઝનેસમાં જે ગવર્મેન્ટનો હસ્તક્ષેપ છે તે વધારે પડતો છે અને કમ્પ્લાયન્સ ખાસ કરીને જોવા જઈએ તો કોઈ કોઈ પણ સામાન્ય વેપારી હશે તો તેને જીએસટીનું રિટર્ન ભરવું, જીએસટી ભરવો, બટ ઇન્કમ ટેક્સને લઈ, મતલબ કે એટલા બધા હર્ડલ્સ છે કે એની ના પૂછો વાત.
હા
તો બિઝનેસનું જે સિમ્પ્લિફિકેશન જોઈએ, આટલી બધી ટેકનોલોજી આગળ વધવા છતાં પણ ભારતમાં જે બિઝનેસનું સિમ્પ્લિફિકેશન છે તે બિલકુલ જોવા નથી મળતું.
હમ
હું કહીશ કે તમે પણ આજે કોઈ તમારા લેવલે પણ જોવા જશો તો તમારું પણ ક્યાંક ને ક્યાંક એવું ઇન્વોલ્વમેન્ટ થતું જ હશે કે જે કમ્પ્લાયન્સમાં તમને અડચણરૂપ બનતું હોય. તો જે સિમ્પ્લિફિકેશન છે ભારતમાં તે બે હજાર પચીસમાં પણ જોવા નથી મળતું. તો તેને લઈને પણ વેપારીઓમાં થોડું, અમારા મનમાં પણ કેટલાય આઈડિયા હોય છે તેને ઇમ્પ્લિમેન્ટ કરવા હોય તો કમ્પ્લાયન્સના કારણે અમે ઘણીવાર સુસુપ્ત અવસ્થામાં હોઈએ છીએ. મતલબ કે જે બિઝનેસ ચાલે છે તેને માત્ર બિઝનેસ હેન્ડલ કરીએ છીએ, એક્સપાન્શનનું અને નવા ક્રિએશન પાછળ અમે સમય જ નથી આપી શકતા. તો આ પણ એક બહુ ખરાબ બાબત ગણી શકાય અને ગવર્મેન્ટે તેની પાછળ પણ કંઈ કરવું પડે.
હમ
અને હાલમાં જે છેલ્લા ત્રણ ક્વાર્ટર દરમિયાન જે બીએસઈ ફાઇવ હંડ્રેડની જે મોટી કંપનીઓના જે ત્રિમાસિક ગાળાના પરિણામ આવી રહ્યા છે તે પણ માર્કેટની અપેક્ષા કરતાં થોડાક નિરાશાજનક આવી રહ્યા છે.
હમ
તો આ તમામ આંકડાઓ છે તેમાં થોડીક નિરાશા જોવા મળતા રોકાણકારો, ખાસ કરીને વૈશ્વિક રોકાણકારો તો આપ નીકળી જ રહ્યા છે, પણ સ્થાનિક રોકાણકારોમાં પણ હવે થોડોક કચવાટ જોવા મળી શકે છે. અને નાના નાના રોકાણકારોમાં તો અત્યારે થોડોક ઉત્સાહ અને આશાવાદ છે, પણ જો હજી પણ બે ત્રણ મહિના, ચાર મહિના દરમિયાન તેમાં કોઈ ઠોસ કારણો અને વ્યાજબી કારણો સાથે સરકાર બહાર નહીં આવે તો હજી પણ આગળ ઉપર થોડોક ખરાબ સમય આપણે જોવો પડી શકે છે.
હમ હમ મારો એક છેલ્લો પ્રશ્ન છે અને મને એવું લાગે છે આ બહુ બધા લોકોના મનમાં આવો વિચાર આવતો હશે કે આપણે આજુબાજુ એક બાજુ એવું જોઈએ છીએ કે જે મિલિયનર્સ છે, બિલિયનર્સ છે, એ લોકો બીજા દેશમાં પોતાના બિઝનેસ શિફ્ટ કરી રહ્યા છે, હેડક્વાર્ટર ત્યાં રાખી રહ્યા છે, ધ્યાન રાખી રહ્યા છે કે ભાઈ ભારતમાં ક્યાંય પણ કોઈ ગવર્મેન્ટના લેવલ પર પ્રોબ્લેમ આવે તો પણ બીજા દેશનો કાનૂન કે બીજા દેશની ઓફિસ એમની રક્ષા કરે. પણ બીજી બાજુ અહીંયા માર્કેટ જો બહુ ડાઉન છે, ચારે બાજુ મંદી જેવો માહોલ છે, તકલીફ છે, લોકોને સમસ્યાઓ છે, કોલ્ડ પ્લેમાં લાઈનો લાગે છે, ગુજરાતી કોન્સર્ટ જબરદસ્ત થઈ રહ્યા છે. નવરાત્રીમાં મેં તો પહેલી વાર જોયું કે જે અમદાવાદી સો રૂપિયાના પાસ મફતમાં શોધતા હોય એ લોકો વીસ વીસ હજાર રૂપિયા ખર્ચીને પાસ લઈને નવરાત્રીમાં જઈ રહ્યા છે. તો લોકો આટલું બધું પૈસા વાપરતા હોય એવું પહેલા નહોતું જોવા મળતું. છેલ્લા પાંચ વર્ષ તો મને એવું લાગે છે કે સખત આમ રવાડે ચડેલા છે ઘણા બધા દ્રષ્ટિકોણથી લોકો, કે બહુ જ પૈસા વાપરી રહ્યા છે. તો એ પૈસો પણ તો છે જે જઈ રહ્યો છે માર્કેટમાં. આ બંને વિરોધાભાસી દ્રશ્યો કેમ સામે આવે છે?
બિલકુલ, તેની પાછળનું જે કારણ છે તે યંગસ્ટર છે. મતલબ કે હવેના જે યંગસ્ટર છે તેની પાસે એવું કોઈ બચતનો કોઈ કોન્સેપ્ટ જ નથી. આજે કોઈ મલ્ટીપ્લેક્સમાં કોઈ જા કોઈ એબોવ ફોર્ટી ફાઇવ કે ફિફ્ટી ફિફ્ટી એજની કોઈ પર્સન જશે અને ત્યાં તમને ઇન્ટરવલ દરમિયાન એમ કહેશે કે ચારસો રૂપિયાની કોફી, તો ભલે તે એફોર્ડ કરી શકે એવો સક્ષમ હોય, પણ તે તે તો એ ખરીદી નહીં કરી શકે. પણ આજે ચોવીસ, પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ વર્ષનો કોઈ યંગસ્ટર મલ્ટીપ્લેક્સમાં જશે અને ત્યાં એમ કહેશે કે ચારસો રૂપિયાની કોફી, તો એ બિંદાસ ખર્ચી નાખશે. તો જે એબોવ એબોવ ફોર્ટી ફાઇવ ફિફ્ટીનો જે વર્ગ છે તે થોડોક કન્ઝર્વેટિવ એપ્રોચ રાખે છે, જ્યારે યંગસ્ટર છે તે સહજતાથી પૈસા ખર્ચી નાખે છે.
True.
તો આ જે તફાવત છે તેની વચ્ચે આપણે જીવી રહ્યા છે. તો આપ જે વાત કરી રહ્યા છો તે તેનું જ એક પ્રતિબિંબ ગણી શકાય, જે હું તમને આ ઉદાહરણ સાથે સમજાવ્યું.
હમ
સાથે સાથે દેવાંશીબેન, હું એટલું સાથે સાથે હું એટલું પણ કહીશ કે એટલું નિરાશામાં જવાની પણ જરૂર નથી, કારણ કે ભારત ભારતનો જે ભારતની જો વાત કરવા જઈએ તો આજે દોઢસો કરોડની વસ્તીનો દેશ છે અને ભારતનું અર્થતંત્ર જાણે અજાણે પણ એવા મોડ ઉપર છે કે ખુદ ઉત્પાદક કરતા અને ખુદ વપરાશ કરતા છે.
હા, એક્ઝેક્ટલી.
આપણું અર્થતંત્ર છે તે એટી ફાઈવ પર્સન્ટ અર્થતંત્ર એવું છે કે ભારતમાં ને ભારતમાં તેનું ઉત્પાદન થાય અને ભારતમાં ને ભારતમાં જ તેનો વપરાશ થઈ જાય. તો આ ટાઈપનું જે અર્થતંત્ર છે તે લાંબા સમયની મંદીમાં જતું રહે તેવું પોસિબલ જ નથી. તો અતિશય નિરાશામાં જવાની પણ જરૂર નથી.
હમ
પણ આપણા ભારતીયોની ખાસિયત છે કે અમુક વખત એટલા બધા ઓવર ઓપ્ટિમિઝમમાં આવી જાય કે તેની કોઈ કલ્પના ન હોય, અને નિરાશ થાય ત્યારે એટલી બધી નિરાશામાં આવી જાય કે કાલથી દેશ બંધ થઈ જવાનો છે. તો તેવું પણ ચિંતા તેવી ચિંતા કરવાની પણ જરૂર નથી.
<laughs>
એક બેલેન્સ એપ્રોચ રાખી, એક રિયાલિસ્ટિક એપ્રોચ રાખી અને હંમેશા રોકાણની બાબત આવે તો થોડુંક ડાયવર્સિફિકેશન જરૂરી છે. સો રૂપિયાની તમારી મૂડી હોય તો તેને એક જ જગ્યાએ ન રોકવી જોઈએ. એક સારી રીતે ડાયવર્સિફિકેશન કરી રાખી અને આગળ ચાલવું જોઈએ. મતલબ કે તમારી સો રૂપિયાની મૂડી હોય તો વીસ પચીસ રૂપિયા ઇક્વિટી સંલગ્ન વસ્તુમાં રોકો, વીસ પચીસ રૂપિયા ગોલ્ડ સિલ્વરમાં રોકો, વીસ પચીસ રૂપિયા રિયલ એસ્ટેટમાં રોકો, વીસ પચીસ રૂપિયા તમે કોઈ કન્ટીજન્સી ફંડ તરીકે ફિક્સ ડિપોઝિટ કે બેંક બેંક સિસ્ટમમાં રાખો, તો તમ તમને કોઈ પણ જાતનો તણાવ બી નહીં આવે અને તમારી જે રાઈડ છે તે પ્રમાણમાં સ્મૂથલી રહેશે.
હમ
ભારતની જો વાત કરવા જઈએ તો આગામી સમયમાં સરકારો આવે ને જશે, પણ ભારત એ દોઢસો કરોડની વસ્તીનો દેશ છે અને જે કોઈ પણ કરેક્શન આવે તે હંમેશા ટેમ્પરરી હોય અને ભારતનો જે ગ્રોથ છે તે પ્રમાણમાં પરમેનન્ટ છે. તો હું કહીશ કે જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ થાય તો રોકાણકારોએ ચિંતિત થવાની બિલકુલ જરૂર નથી. જે રોકાણકારોને અનુકૂળતા હોય તો તેમને મધ્યમથી લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી ધીરે ધીરે તેમાં રોકાણ પણ કરતા રહેવું જોઈએ અને હું કહીશ કે આ સમય પણ સારી રીતે પસાર થઈ જશે.
Thank you so much, Jaydevsinh, for joining us. Thank you.